નમસ્કાર. એકવીસ સંસદીય મત વિસ્તારમાં આજે બહુ ભારે મતદાન થયું. એકવીસ સંસદીય વિસ્તારમાં આવતા સાત વિધાનસભા, ચૌદ તાલુકાના તમામ કાર્યકરો, પ્રમુખશ્રીઓ, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, પૂર્વ સભ્યશ્રીઓ અને બૂથ સુધી લેવલ કામ કરતા તમામ કાર્યકરોએ મહેનત કરીને ભારે મતદાન થયું અને એ મતદાન કરાવવામાં તમારો જે સહયોગ સાંપડ્યો છે એ સહયોગની અંદર પૂરક અંગ તરીકે આમ આદમી પાર્ટીના યુવાનો અમારી સાથે રહીને મને જે સહયોગ કર્યો છે, ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારને જીતાડવા માટે જે પ્રયત્ન કર્યા છે તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. આજનું જે મતદાન થયું એ મતદાન ભારત સરકારની જે નીતિ અને કહેવાનું કંઈ અને કરવાનું કંઈ એ દોગલાપન છે, એ દોગલાપનની વિરુદ્ધમાં બહેનોએ મતદાન કર્યું છે, ખેડૂતોએ મતદાન કર્યું છે, યુવાનોએ કર્યું છે. યુવાનો તો કરે જ, કારણ છે કે યુવાનોને રોજગારી મળી નથી, વચનો જે આપેલા એ ફેલ ગયા છે, ફોક ગયા છે, ત્યારે ખેડૂતોને પણ ભાવ નહીં મળ્યા. આવા સંજોગોમાં ખેડૂતોનો આક્રોશ, બહેનોનો આક્રોશ, યુવાનોનો આક્રોશ અને કાળઝાળ ગરમીમાં મતદારો પોતાની સેહત બગડીના બગડી જાય એવી સ્થિતિની ગરમી હોવા છતાં પણ મેં કવાંટમાં કીધું તેમ લીંબુ પાણી કે આંબલીનું પાણી પીને પણ જે મતદાન કર્યું છે એ અમને પ્રોત્સાહન આપનારું છે અને તમારા બધાના મતદાનથી કોંગ્રેસ આમાં રિઝલ્ટ ચોક્કસ લાવશે. તમારો ફરીથી આભાર માનું છું.
સાહેબ, જે ક્ષત્રિય સમાજ પણ તમને સહયોગ આપ્યો, શું કહેવું?
જી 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 સારી વાત છે કે આ પૂર્વ પટ્ટીમાં પણ અને આખા ગુજરાતમાં, આખા ગુજરાતમાં નહીં પણ આખા દેશમાં રજપૂત સમાજના યુવાનો અને વડીલો અને બહેનોએ જે ભારતીય જનતા પક્ષના ઉમેદવારોની જે આમ ભીડી છે અને એ થકી એનો લાભ આ છોટાઉદેપુર સંસદીય વિસ્તારને એકસો ને એક ટકા મળશે અને હું એમને અભિનંદન પાઠવું છું.
સાહેબ, મોંઘવારી, ભ્રષ્ટાચાર, તેને લઈને જે લોકોને વિડંબના વેઠવી પડી હતી, બેરોજગાર.
આજનું જે મતદાન છે એ આ બધું બધાનું પ્રતિબિંબ છે. એ ખેડૂતોનો હોય, મહિલાઓનો હોય, યુવાનોનો હોય કે પછી નાના નાના ઉદ્યોગકારોનો હોય, આ બધાને જે હૈયા વરાળ હતી, સરકાર જે રીતના ચાલતી હતી એ ચાલતી સરકાર નાના માણસોનું કામ કરતી નહોતી. વેપારીઓને જીએસટી સીએસટી લગાડીને એમને ટેક્સીસ લઈને હેરાન કરી મૂક્યા છે. પંદર દિવસે પૈસા ભરવાની આવી જે સ્થિતિ છે એને કારણે બધા થાકી ગયેલા હતા. આ તાનાશાહી સરકારને ઘરે બેસાડવા માટે બધા ભેગા થઈને આજે જે મતદાન કર્યું છે એનું આ પ્રતિબિંબ છે.
સર, કેટલી કેટલી આપો?
જીતની અપેક્ષામાં પહેલે જ ફોર્મ ભરતા પહેલા આઠ બેઠકોનો અંદાજ કાઢ્યો હતો. ફોર્મ ભરાયા પછી અને ઇન્ડિયા ગઠબંધન, આમ આદમી પાર્ટીના સહયોગથી ગુજરાતમાં કદાચ હું ગણિતમાં ખોટો ના પડતો હોય તો બે ડબલ ફિગરમાં, એટલે લગભગ અગિયાર જેટલી બેઠકો ગુજરાતમાં કોંગ્રેસના ફાળે જાય એવું દેખાઈ રહ્યું છે.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.